દિલ્હી બોર્ડર પરના ખેડૂત આંદોલનનો આજે નવમો દિવસ છે અને ખેડૂત આંદોલનકારીઓએ 2 દિવસ માટે દિલ્હી કૂચનો જે કાર્યક્રમ છે એને મોકૂફ રાખ્યો છે. શું છે એના કારણો અને એવી જે જરૂરિયાત ઊભી થઈ છે એની સાથે કયા કયા મુદ્દાઓ જોડાયેલા છે એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું ખેડૂત મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ચાલી રહેલું કિસાન આંદોલન અત્યારે એક બહુ નાજુક તબક્કામાં પ્રવેશી ચૂક્યું છે. સરકાર અને ખેડૂતો આ બંનેની વચ્ચેની વાતચીતના દોર શરૂ છે, પણ છેલ્લા 3 દિવસથી કોઈ વિશેષ વાતચીત નથી થઈ અને આ 3 દિવસો દરમિયાન જુદા જુદા કાર્યક્રમો ખેડૂત સંગઠનો તરફથી આપવામાં આવ્યા. સામે પક્ષે સરકાર તરફથી ખેડૂતોને બાધિત કરવાનો પ્રયાસ સતત શરૂ રહ્યો અને એ બંને તરફના પ્રયાસોમાંથી એક વિસ્ફોટક પરિસ્થિતિનું જે નિર્માણ થયું એના કારણે એક યુવાન ખેડૂતનું આંદોલનના સ્થળ પર ગોળી વાગવાથી મૃત્યુ થયું છે એવો કિસાન સંગઠનો તરફથી દાવો રજૂ થયો છે. હકીકતમાં પોલીસના ગોળીબારથી એનું મૃત્યુ થયું છે કે બીજી કોઈ ઘટના છે એ તપાસનો વિષય છે અને એ કદાચ હવે પછીના સમયમાં જાણવા મળશે. પણ અત્યારે ખેડૂત આંદોલનકારી નેતાઓએ જે વાત કરી છે એ એવા પ્રકારની છે કે સરકારે શંભુ બોર્ડર પર અને ખનૌરી બોર્ડર પર એકદમ દબાણપૂર્વક આંદોલનને દબાવી દેવાના જે પ્રયાસો કર્યા છે એ પ્રયાસોના ભાગરૂપે ખનૌલી બોર્ડર પર એક યુવા કિસાનનું પોલીસ ગોળીબારમાં મૃત્યુ થયું છે અને સરકારે ખેડૂતોના કેટલાક સંસાધનો એટલે કે ટ્રેક્ટરો, ટેલરો અને ખેડૂતોની ખાવા પીવાની જે કોઈ વ્યવસ્થા હતી એને ભાંગી તોડી નાખી છે. હવે આવા સમયમાં એક બાજુથી સરકાર તરફથી વાટાઘાટો માટેની વાતો આવે છે, વાટાઘાટો માટેની ચર્ચાઓ આવે છે, વાટાઘાટો કરવા માટેના નિવેદનો આવે છે, પણ કયા મુદ્દા પર કેવા રૂપમાં વાત અને વાટાઘાટો થશે એની કોઈ સ્પષ્ટતા સરકાર કરતી નથી અને એટલા માટે ખેડૂત આંદોલનકારી સંગઠનોના જે આગેવાનો છે એ સરકાર સાથે વાટાઘાટના ટેબલ પર આ 3 દિવસ દરમિયાન હજી બેઠા નથી. કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રી અર્જુન મુંડાએ ગઈકાલે પણ ખેડૂત સંગઠનોને વાટાઘાટના ટેબલ પર આવવા માટે આહવાન કર્યું છે, પણ મુદ્દો કોઈ નથી આપ્યો. ખેડૂતોની, આંદોલનકારી ખેડૂતોની અત્યારે એક મુદ્દાની વાત છે કે સરકાર એમએસપી કાયદેસરતાની ગેરંટી એક વખત જાહેર કરે ત્યાર પછી જ બાકીના મુદ્દાઓ પર ચર્ચા આગળ ચલાવશું. પેચ અહીંયા અટકી ગયેલો છે. વાટાઘાટો શરૂ થાય એવો માહોલ બન્યા પહેલા એક કિસાન, એક ખેડૂત, એક આંદોલનકારી વ્યક્તિનું જ્યારે મૃત્યુ થયું છે ત્યારે સરકાર અને આંદોલનકારીઓ વચ્ચેનું અંતર વધી ગયું છે અને સ્વાભાવિક રીતે આવી કોઈ પણ દુર્ઘટના બને, સરકાર પક્ષે દુર્ઘટના હોય કે આંદોલનકારી પક્ષે દુર્ઘટના હોય, પણ દુર્ઘટના બને એની અસર બહુ નકારાત્મક પડતી હોય છે અને એટલે આ આંદોલન પર એક ખેડૂતના મૃત્યુથી નકારાત્મક અસર પડી છે. હવે આ સંદર્ભમાં આજના દિવસ દરમિયાન ખેડૂત સંગઠનો શું નિર્ણય કરે છે, સરકાર તરફથી કોઈ ઠોસ દરખાસ્ત, સરકાર તરફથી કોઈ મજબૂત પ્રસ્તાવ કે જે પ્રસ્તાવ ખેડૂતોને સીધે સીધો પ્રાથમિક ધોરણે માન્ય હોય એવા વાતચીતના પાયાના મુદ્દાઓને લગતો કોઈ પ્રસ્તાવ સરકાર તરફથી આવે છે કે કેમ આજના દિવસ દરમિયાન, એના પર આગળના દિવસો અંગેનો કાર્યક્રમ નક્કી થશે. મિત્રો, એક સ્પષ્ટતા આપણી ચેનલ પરથી કે આપણે કોઈ ન્યૂઝ ચેનલ નથી કે આપણે સ્થળ પરની સ્થિતિની કલાકે કલાકની માહિતી મેળવી અને તમારા સુધી પહોંચાડી શકીએ, પણ આપણો જે પ્રયાસ છે એ એવા પ્રકારનો પ્રયાસ છે કે તમામ બાજુના જે સમાચારો હોય છે, સરકાર પક્ષે પણ સમાચારો હોય છે, આંદોલનકારીઓના પક્ષે પણ સમાચારો હોય છે અને તટસ્થ મીડિયામાં બંને બાજુથી કેવા પ્રકારનો માહોલ છે એનું મૂલ્યાંકન સાથેના જે સમાચારો હોય છે, જે પ્રેસ રિપોર્ટ હોય છે, આ બધાનો અભ્યાસ કરી કરી અને આંદોલનની એકંદર સ્થિતિ શું છે એની આપણે અહીંથી ચર્ચા કરીએ છીએ. એટલે અહીંથી આપણે જે વાત કરીએ છીએ એ વાત કલાક અડધો કલાક પહેલા બનેલી ઘટનાઓને લઈને હોતી નથી, પણ મોટા ભાગે 8-10 કલાક કે 12 કલાક દરમિયાન વીતેલા સમયમાં 8-10 કે 12 કલાક દરમિયાન કેવી ઘટનાઓ બની છે અને અત્યારે કયા દરજ્જે માહોલ છે એની આપણે ચર્ચા કરીએ છીએ અને એટલા પૂરતી જ આપણે ચર્ચા કરી શકતા હોઈએ છીએ. મિત્રો, તો આપણે અહીંયાથી જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા દરેક બાજુના મુદ્દાઓને ધ્યાનથી અભ્યાસ કર્યા પછી અહીંયા આપણે એની ચર્ચા કરીએ છીએ. તો આ પ્લેટફોર્મ પરથી, એટલે કે આપણી ચેનલ, જે કંઈ વિડીયો અહીંથી રજૂ થાય છે, જે વિડીયો અહીંથી અપલોડ થાય છે આપણી ચેનલ પરથી, એ વિડીયોની સાથે મહત્તમ ખેડૂતો જોડાયેલા રહે એવી અમારી અપેક્ષા છે. અને એટલા માટે છે કે બને ત્યાં સુધી સંતુલિત સમાચાર જે કોઈ આપણને જાણવા મળતા હોય એને આપણે અહીંયા અપલોડ કરી રહ્યા છીએ. સંતુલિત સમાચાર એટલે કે બંને બાજુની સ્થિતિ શું છે, કોઈ પણ પ્રકારનો ઉશ્કેરાટ ન પેદા થાય અને જે વાસ્તવિકતા છે એની જ માત્ર અહીંયા આપણે રજૂઆત કરીએ એવા આગ્રહ સાથે આપણે અહીંયા વિડીયો અપલોડ કરીએ છીએ. અને એટલે દરેક ખેડૂત મિત્રો આપણા વિડીયોથી સમય સમય પર જોડાયેલા રહે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.